હરે કૃષ્ણ, હર હર મહાદેવ. આપ સૌનો દિવસ શુભ બને. દરરોજ અમારી આ પવિત્ર કથા સાંભળવા અને કમેન્ટ્સ દ્વારા સહભાગી થવા બદલ આપ સૌ શ્રોતાઓનો હૃદયથી ખૂબ ખૂબ આભાર. આજે દિનાંક છે 12 જુલાઈ અને દિવસ છે શનિવાર. આજે અષાઢ માસના કૃષ્ણ પક્ષનો બીજો દિવસ છે અને અષાઢ માસનો 17મો દિવસ છે. આજે દ્વિતીયા તિથિ સવારે 9:53 સુધી રહેશે, ત્યારબાદ તૃતીયા તિથિનો આરંભ થશે. આજે પુષ્ય નક્ષત્ર સવારે 6:35 સુધી રહેશે, ત્યારબાદ આશ્લેષા નક્ષત્ર શરૂ થઈ જશે. બ્રહ્મ મુહૂર્ત સવારે 4:12થી 5 વાગ્યા સુધી રહેશે. સૂર્યોદય સવારે 5:48, જ્યારે સૂર્યાસ્ત સાંજે 7:12 થશે. અમૃતકાલ સવારે 4:57થી 6:33 સુધી રહેશે, જ્યારે રાહુકાળ એટલે કે આજનું અશુભ મુહૂર્ત જે સવારે 9 વાગ્યાથી 10:30 વાગ્યા સુધી રહેશે. પ્રિય શ્રોતાઓ, દરરોજની આ કથા જીવનના કોઈ પણ અજાણ્યા ખૂણામાં પ્રકાશ પાથરે છે. આજે પણ આ કથા આપણી અંદરના અંધકારને દૂર કરશે. ચાલો આજે આપણે સૌ મળીને પ્રાર્થના કરીએ. હે શાશ્વત સત્ય, અમને યોગ્ય સમયે મૌન રહેવાની અને યોગ્ય સમયે બોલવાની બુદ્ધિ આપો. અમારા વચનોમાં મીઠાશ હોય અને મૌન પણ શક્તિશાળી બને. હવે સાંભળો આજની કથાનો નવો અધ્યાય. દેવર્ષિ નારદના પ્રશ્ને પ્રતિ ઉત્તર આપતા શ્રી બ્રહ્માજીએ કહ્યું, હે મુનિ, કિષ્કિંધાતીર્થ બહુ જ પ્રખ્યાત છે. તે તીર્થ માનવજાતની તમામ ઈચ્છાઓને પૂર્ણ કરનાર અને બધા પાપોને શમન કરનાર છે. એ સ્થળે ભગવાન શંકર સ્વયં નિવાસ કરે છે. હવે હે નારદ, હું તમને આ તીર્થના સ્વરૂપનું વર્ણન કરું છું, ભક્તિપૂર્વક શ્રવણ કરો. પુરાતન સમયમાં દશરથ નંદન ભગવાન શ્રીરામ જ્યારે કિષ્કિંધાના વાનરોને સાથે રાખીને સમગ્ર લોકોને એની ક્રૂરતાના કારણે દુઃખ અનુભવ્યું હોય એવો રાવણ અને તેની સૈન્ય તથા પુત્રોનો યુદ્ધમાં સંહાર કર્યો. ત્યારબાદ માતા સીતાજીને પુનઃ પ્રાપ્ત કર્યા પછી પોતાના ભાઈ લક્ષ્મણ, મહાબલી વાનરો, શક્તિશાળી વિભીષણ અને દેવતાઓ સાથે સ્વસ્તિવચનપૂર્વક પુષ્પક વિમાનમાં બેઠા અને અયોધ્યા તરફ પાછા ફર્યા. આ પુષ્પક વિમાન કુબેરનું હતું, જે ઝડપી ગતિથી ચાલતું અને ઈચ્છા મુજબ ગતિ પામતું હતું. ભગવાન શ્રીરામ શત્રુઓનો નાશ કરનાર અને શરણમાં આવનાર દરેક પુરુષને આશરો આપનાર છે. જ્યારે તેઓ પુષ્પક વિમાનમાં બેસીને અયોધ્યા તરફ પાછા ફરતા હતા, ત્યારે માર્ગમાં તેમના દર્શન લોકપાવન એવી ગૌતમી ગંગા ઉપર પડ્યા. તે ગંગા એવા તમામ ઈચ્છિત ફળો આપનારી અને મન તથા નેત્રોથી ઉદ્ભવતા તાપનો નાશ કરનારી છે. ગંગાજીનું દર્શન કરીને મહારાજ શ્રીરામ તેમના તટ પર ઉતર્યા અને હનુમાનજી તથા બધા જ વાનરોને સંબોધીને હર્ષથી ભાવવિભોર અવાજે કહેવા લાગ્યા, આ ગૌતમી ગંગા સર્વ જીવોની માતા સમાન છે. એ ભોગ, આનંદ તથા વૈભવ પણ આપે છે અને સાથે સાથે મોક્ષ પણ આપી શકે છે. આ ગંગાજી ભયાનક પાપોને પણ નાશ કરનાર છે. આવી પવિત્ર અને કૃપસાગર ગંગાજી જેવી બીજી કઈ નદી હશે? મહર્ષિ ગૌતમે જ્યારે શરણાગત વત્સલ ભગવાન શંકરની ઉપાસના કરી ત્યારે તેમને આ ગંગાજી જટાઓ સહિત પ્રાપ્ત થઈ હતી. આ ગંગાજી સર્વ ઈચ્છાઓને પૂર્ણ કરનારી, તમામ અપશુકનોનો નાશ કરનારી અને આખા જગતને પવિત્ર બનાવનારી છે. શ્રી રામે કહ્યું, હવે મને સર્વ તીર્થોની જનની એવા ગંગાજીના પ્રત્યક્ષ દર્શન થયા છે. હું મનથી, વાણીથી અને શરીરથી હંમેશા આ શરણાગત વત્સલા ગંગાજીની શરણ લઉં છું. શ્રીરામના આ વચનો સાંભળીને સર્વ વાનરો ગંગાજીમાં ડૂબકી લગાવવા લાગ્યા અને લૌકિક ભેટો અને વિવિધ પ્રકારના ફૂલો વડે ગંગાજીનું વિવિધ પૂજન કર્યું. પછી મહારાજ શ્રી રામચંદ્રજીએ ભગવાન મહાદેવજીનું યથાવત પૂજન કર્યું અને સર્વભાવે તેમની સ્તુતિ અર્પણ કરી. ત્યાં ઉપસ્થિત તમામ વાનરોએ આનંદપૂર્વક નૃત્ય અને ગીત ગાયું. પછી ભગવાન શ્રી રામે પોતાની પ્રિય પત્ની માતા જાનકીજી અને પ્રેમભર્યા વાનરગણ સાથે આનંદપૂર્વક ત્યાં રાત્રિ વિતાવી. સવારે તેઓ ઉઠ્યા અને ખૂબ જ પ્રસન્નતાથી ગોદાવરી દેવીની સ્તુતિ કરવાની શરૂ કરી. ત્યારબાદ પોતાના ભક્તગણનું માન કરીને તેઓ ત્યાં અવર્ણનીય આનંદનો અનુભવ કરવા લાગ્યા. સૂર્યોદય થયેલા એ પવિત્ર પ્રભાત સમયે વિભીષણે શ્રી રામને સંબોધીને કહ્યું, હે દશરથ નંદન શ્રી રામ, ભગવાન, આપણે આ પવિત્ર તીર્થમાં રહીને હજી તૃપ્ત થયા નથી. તેથી મારી ઈચ્છા છે કે આપણે અહીં થોડી વધુ સમય રોકાવો જોઈએ. મારા મતે આપણે અહીં હજુ 4 રાત્રિ વિતાવવી જોઈએ, ત્યારબાદ બધા મળીને અયોધ્યા તરફ જઈએ. વિભીષણની આ વાતને વાનરોએ પણ સંમતિ આપી. પછી બધાએ ભગવાન શિવની ભક્તિપૂર્વક પૂજા કરતા કરતા ત્યાં 4 રાત્રિ વધુ વિતાવી. એ મહાદેવજી ત્યાં સિદ્ધેશ્વર નામથી પ્રસિદ્ધ છે અને એમના જ આશીર્વાદથી રાવણ ખૂબ જ શક્તિશાળી બન્યો હતો. આ રીતે બધા લોકોએ પોતે સ્થાપિત કરેલા શિવલિંગોની ભક્તિપૂર્વક પૂજા કરતા તે સ્થળે 5 દિવસ સુધી રોકાયા. શ્રીરામે પોતાના તમામ સહાયક ગણ સાથે વિશિષ્ટ શુદ્ધ અને નિષ્ઠાવાન હૃદયથી દરેક શિવલિંગને નમન કર્યું. ચોક્કસપણે કિષ્કિંધાના વાનરો દ્વારા સેવા પામતું હોવાથી એ સ્થળ કિષ્કિંધી તીર્થ તરીકે પ્રખ્યાત થયું. ત્યાં માત્ર સ્નાન કરવાથી પણ મોટાથી મોટા પાપો નાશ પામે છે.
શ્રી રામે ગૌતમી ગંગાને ભક્તિપૂર્વક પ્રણામ કરીને કહ્યું, હે માતા ગૌતમી, મારા ઉપર કૃપા કરો. આ વાત તેમણે વારંવાર કહી અને આશ્ચર્યચકિત નજરે ગોદાવરી નદીને જોયા અને પ્રણામ કરતા રહ્યા. ત્યારથી વિદ્વાન પુરુષોએ આ પુણ્યમય તીર્થને કિષ્કિંધી તીર્થ કહેવાનું શરૂ કર્યું. જે કોઈ પણ શ્રદ્ધાપૂર્વક આ પ્રસંગનું પઠન, સ્મરણ કે શ્રવણ કરે છે તેના પણ બધા જ પાપો આ તીર્થ દૂર કરી નાખે છે. અને જે લોકો ત્યાં સ્નાન અને દાન કરે છે તેમના માટે તો પુણ્યની કલ્પનાતીત ઊંચાઈઓ મળે છે. શ્રી બ્રહ્માજી કહે છે, ત્યારબાદ અહીં બે અન્ય તીર્થ છે, વ્યાસતીર્થ અને પ્રાચેષ્ટ તીર્થ. હવે હું એ તીર્થોનું મહાત્મ્ય કહું છું, ધ્યાનપૂર્વક સાંભળો. મારા 10 માનસ પુત્રો થયા, જેઓ જગતની રચનામાં સહાયકરૂપ બનનાર હતા. એક વખત તેઓ પૃથ્વીનો અંત ક્યાં છે તે શોધવા નીકળી ગયા. પછી મેં બીજા પુત્રોને ઉત્પન્ન કર્યા, પરંતુ તેઓ પણ પોતાના પહેલાના ભાઈઓને શોધવા નીકળી પડ્યા. જે પહેલા ગયા હતા તેઓ તો ગયા જ, પણ પછીના પણ પાછા ન ફર્યા. ત્યારે એક દિવ્ય બુદ્ધિશાળી મુનિ અંગીરસ જન્મ પામ્યા, જેઓ વેદ અને વેદાંગોના તત્વને જાણનારા અને તમામ શાસ્ત્રોમાં પારંગત હતા. તેમણે પિતાને નમસ્કાર કરીને તેમની આજ્ઞાથી તપસ્યામાં તત્પર થવાનું નક્કી કર્યું. ગુરુજનોમાં માતાનું સ્થાન સૌથી ઊંચું ગણવામાં આવે છે, તેથી પણ માતાની આજ્ઞા વિના તપસ્યામાં લાગવું યોગ્ય ન હતું. તેમ છતાં પણ અંગીરસોએ માતાની આજ્ઞા વિના જ તપસ્યાનું નક્કી કર્યું, જેના કારણે કુપિત થયેલી માતાએ પોતાના પુત્રને શ્રાપ આપ્યો. જેઓ મને અવગણીને તપસ્યામાં લાગ્યા છે તેઓ કદી પણ કોઈ સિદ્ધિ પ્રાપ્ત ન કરી શકે. અંગીરસ મુનિએ અનેક દેશોનું વિહરણ કરીને અનેક સ્થાનો પર તપસ્યા કરી, પરંતુ માતાના શ્રાપના કારણે તેમને ક્યાંય પણ તપસ્યામાં સિદ્ધિ પ્રાપ્ત થઈ નહીં. તેઓ અહીં ત્યાં દોડતા રહ્યા, પણ દરેક સ્થળે કોઈકને કોઈક વિઘ્ન ઊભું થતું રહ્યું. ક્યારેક રાક્ષસોથી, ક્યારેક મનુષ્યોથી, ક્યાંક યુવાન સ્ત્રીઓ તરફથી, તો ક્યાંક પોતાના શરીરમાં રહેલા દોષો તપસ્યામાં વિક્ષેપ કરતા. આ રીતે અવિરત ભટકતા ભટકતા તેઓ બધા જ શ્રેષ્ઠ તપસ્વી અગસ્ત્ય મુનિના આશ્રમમાં પહોંચી ગયા. ત્યાં તેઓએ તેમને નમસ્કાર કર્યા અને વિનમ્રતાપૂર્વક કહ્યું, હે ભગવાન, અમે અનેક પ્રયત્નો કરીએ છીએ, અનેક ઉપાયો અજમાવીએ છીએ, છતાં પણ અમારી તપસ્યા સફળ કેમ થતી નથી? એનું કારણ શું છે? આપ તપસ્યામાં સર્વેમાં શ્રેષ્ઠ છો. જો કોઈ ઉપાય હોય તો કૃપા કરીને જણાવો. હે બ્રાહ્મણ વરને, તમે જ્ઞાનીઓમાં શ્રેષ્ઠ છો, બોલનારા લોકોમાં શ્રેષ્ઠ વક્તા છો, સંયમી પુરુષોમાં સૌથી વધુ શાંત, દયાળુ, સૌમ્ય, ક્રોધરહિત અને દ્વેષથી મુક્ત છો. તેથી અમે જે પૂછ્યું છે તેનો યોગ્ય ઉત્તર આપો, કારણ કે જે અધમ, ક્રૂર, દયારહિત, ગુરુ સેવા વિહીન, અસત્યભાષી અને અહંકારી છે તેઓ તત્વજ્ઞાન પ્રાપ્ત કરી શકતા નથી. આટલું સાંભળીને અગસ્ત્ય મુનિ થોડા સમય માટે ધ્યાનમાં લીન થઈ ગયા. પછી ધીરે ધીરે સૌને સંબોધીને કહ્યું, તમારા સર્વના ચિત્ત શાંત છે, તમે મહાત્મા છો. બ્રહ્માજીએ તમને પ્રજાપતિ બનાવી દીધા છે, છતાં પણ આજ દિન સુધી તમારી તપસ્યા પૂરી ન થઈ, એમાં કોઈને કોઈ કારણ તો છે જ. હવે તમે એનું કારણનું સ્મરણ કરો. બ્રહ્માજી દ્વારા પ્રથમ ઉત્પન્ન કરાયેલા માનસપુત્રો જ્યાં ગયા અને સુખી થયા, તેમને શોધવા તમે ગયા હતા અને પછી પાછા ન આવ્યા, એ જ તમારું પાછલું રૂપ છે અને આજ તમે એ જ અંગીરસ રૂપે હાજર થયા છો. જો તમે ધીરજ અને પ્રયત્ન સાથે તપસ્યા કરતા રહેશો તો તમે પ્રજાપતિ કરતાં પણ વધુ મહાન બની જશો, આમાં લેશ માત્ર પણ શંકા નથી. હવે તમારે તપસ્યા માટે ત્રિભુવનને પવિત્ર કરનારી ગંગાજીના તટ પર જવું જોઈએ. સમગ્ર જગતમાં શિવ વલ્લભા ગંગા જેટલી પવિત્ર અને તપસ્યાને સિદ્ધિ આપનારી બીજી કંઈ નથી. ત્યાં કોઈ પણ પવિત્ર પ્રદેશમાં આશ્રમમાં રહીને જ્ઞાનદ ગુરુની સેવા કરો, તેમનું પૂજન કરો. એ જ ગુરુ તમારા બધા સંશયોનું નિવારણ કરશે અને તમારો ઉદ્ધાર કરશે. ત્યારે અંગીરસ મુનિઓએ મહર્ષિ અગસ્ત્યજીને પ્રશ્ન કર્યો, હે મુનિવર, જ્ઞાનદ કોને કહેવામાં આવે છે? બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, આદિત્ય, ચંદ્રમા, અગ્નિ અને વરુણ, આ તમામ દેવતાઓમાં જ્ઞાનદ કોણ છે? આ પરના પ્રશ્નના ઉત્તર રૂપે મહર્ષિ અગસ્ત્યજી કહે છે, હવે હું તમને જ્ઞાનદના સ્વરૂપ વિશે સમજાવું છું, ધ્યાનપૂર્વક સાંભળો. જે જળ છે એ જ અગ્નિ છે, જે અગ્નિ છે એ જ સૂર્ય કહેવાય છે, જે સૂર્ય છે એ જ વિષ્ણુ છે અને જે વિષ્ણુ છે એ જ સૂર્ય છે, જે બ્રહ્મા છે એ જ રુદ્ર છે અને જે રુદ્ર છે એ જ સર્વસ્વ છે. એટલે કે વ્યક્તિને એક જ તત્વમાં સર્વનો સમાવેશ થાય છે, એવા એક તત્વના પરમાણુનો બોધ થાય છે, એ જ જ્ઞાનદ કહેવાય છે. પછી મહર્ષિ અગસ્ત્યજી આગળ કહે છે, દેશિક, પ્રેરક, વ્યાખ્યાકાર, ઉપાધ્યાય અને શરીર પેદા કરનાર માતા પિતા જેવા ઘણા ગુરુઓ હોય છે, પરંતુ જેમાં સાચા જ્ઞાનનું પ્રદાન કરવાનો ગુણ હોય છે, તે તત્વજ્ઞાન આપનાર હોય છે, એ ગુરુ બધાથી શ્રેષ્ઠ હોય છે. અહીં જે જ્ઞાનની વાત થઈ રહી છે એ એવું જ્ઞાન છે જેમાં ભેદબુદ્ધિનો નાશ થાય છે અને સર્વમાં એક સ્વરૂપનો અનુભવ થાય. એકમાત્ર અદ્વિતીય ભગવાન શિવ જ સર્વ છે. વિદ્વાન બ્રાહ્મણો તેમને ઇન્દ્ર, મિત્ર, અગ્નિ વગેરે અનેક નામોથી વર્ણવે છે. ભગવાનના અનેક નામો અને સ્વરૂપો દ્વારા જે તત્વજ્ઞાન વર્ણવવામાં આવે છે તે અજ્ઞાનીઓને સમજાવવા માટે હોય છે. આ રીતે મહર્ષિ અગસ્ત્યના તત્વભર્યા વચનો સાંભળીને સર્વ અંગીરસ મુનિઓ તત્વ ગાયા ગાતા ગાતા ત્યાંથી વિદાય થયા. તેમનાથી 5 મુનિઓ ઉત્તમ ગંગાના તટે ગયા અને બીજા 5 દક્ષિણ ગંગા તટે પહોંચ્યા. ત્યાં તેઓએ મહર્ષિ અગસ્ત્ય દ્વારા દર્શાવેલ દેવતાઓની વિધિપૂર્વક પૂજા શરૂ કરી. વિશેષ રૂપે તેઓ આસન પર બેસીને તત્વચિંતન કરવા લાગ્યા. આ પરિણામે તમામ દેવતાઓ તેમનાથી પ્રસન્ન થયા અને કહ્યું, વિશ્વયોની બ્રહ્માજીએ યુગની શરૂઆતમાં સૃષ્ટિકર્તાના પદની કલ્પના આ માટે કરી હતી કે અધર્મનો નાશ થાય, વેદોની સ્થાપના થાય, તમામ લોકોએ કલ્યાણ પ્રાપ્ત થાય, ધર્મ, અર્થ અને કામની સિદ્ધિ થાય અને પુરાણ, સ્મૃતિ, વેદ તથા ધર્મશાસ્ત્રોનો યોગ્ય અર્થ નક્કી થઈ શકે. આ દ્રષ્ટિએ તમે સૌ સૃષ્ટિના સર્જનહાર બનવા યોગ્ય છો. હે નારદ, તેઓ સમયાનુક્રમે ધીરે ધીરે પ્રજાપતિ બનશે. જ્યારે ધર્મનો નાશ થશે, વેદો દમિત થશે અને ખતરામાં આવશે, ત્યારે એ જ મુનિઓ ભવિષ્યમાં વ્યાસ રૂપે જન્મ લઈ વેદોનો ઉદ્ધાર કરશે. ગંગાના ઉત્તમ તટને જ તેઓ માટે તપસ્યાનું શ્રેષ્ઠ સાધન માનવામાં આવ્યું છે. ત્યાં શિવ, વિષ્ણુ, સૂર્ય, અગ્નિ અને જળ આ બધા તત્વો સદૈવ હાજર રહે છે. આ તત્વો કરતાં પવિત્ર અને શ્રેષ્ઠ કોઈ પણ નથી, કારણ કે પરબ્રહ્મ આ તમામ રૂપોમાં પરિપૂર્ણ રીતે પ્રગટ થાય છે. શિવ સત્ય તત્વરૂપ છે. સર્વભાવો અને પદાર્થનું સ્વરૂપ ધારણ કરીને તમામ જીવો પર કૃપા કરવા માટે તીર્થ સ્થળોમાં ખાસ રીતે નિવાસ કરે છે. શિવજી સાથે તમામ દેવતાઓ પણ ત્યાં નિવાસ કરે છે. શિવ બધાને કૃપા આપનાર છે અને તેઓ આગળ ચાલીને અંગીરસ, ધર્મવ્યાસ અને વેદવ્યાસ તરીકે પ્રખ્યાત થશે. તેમનું તીર્થ પણ વ્યાસતીર્થ તરીકે લોકત્રયમાં પ્રખ્યાત રહેશે. વ્યાસતીર્થ અત્યંત પવિત્ર અને શ્રેષ્ઠ છે. ત્યાંનું જળ પાપરૂપ કાદવને ધોઈ નાખે છે, મોહરૂપ અંધકારનો નાશ કરે છે, અંધકાર અને ઘમંડનો વિનાશ કરે છે અને મનુષ્યોને તમામ પ્રકારની સિદ્ધિઓ આપે છે. હરે કૃષ્ણ, હર હર મહાદેવ. આજની કથા અહીંયા જ પૂર્ણ થાય છે. બાકીની કથા આવનારા કથા અધ્યાયમાં અવશ્ય સાંભળશો. તેના માટે હજી પણ તમે DharmaBhakti ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમારી સાથે જોડાયેલા રહો. ધન્યવાદ.